Bhavnagar ના ભાલ પંથકમાં મોટા ભાઈએ નાના ભાઈની હત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત તારીખ 29ના રોજ સવાઈનગર ગામે જમીન મામલે થયેલી માથાકૂટમાં મુકેશ પરમાર નામના શખ્સે તેના સગા નાના ભાઈ ચંદુને માથાના ભાગે ધારિયાના ઘા મારી હત્યા નિપજાવી. આરોપી ઘટના સ્થળેથી ફરાર થયો હતો, પરંતુ વેળાવદર ભાલ પોલીસે ભાઈની હત્યા મામલે મુકેશને ઝડપી લઈ વલ્લભીપુર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરી છે. વધુમાં આવો જાણીએ પોલીસ અધિકારી આ બાબતે શું કહે છે.
વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન વિસ્તારના જે ગ્રામ્યનો આ બનાવ હતો, જેમાં હકીકત એવી હતી કે જે પિતાશ્રી અને પુત્રો દ્વારા જે જમીન હતી, પોતાની ખેતીની જમીન, તે વેચવા માટે આ કામના આરોપી અવારનવાર દબાણ કરતા હતા. જેનું મનદુખ રાખી જે મોટાભાઈ તરીકે જે હતા તેણે નાના ભાઈને સાથે બોલાચાલી કરી અને શા માટે જમીન વેચવા માટે ના પાડે છે તેનું મનદુખ રાખી માથાના ભાગે ધારિયાનો ઘા મારી ઈજા કરેલી અને જે આ કામે નાના ભાઈ જે છે ચંદુભાઈ તે સરટી હોસ્પિટલમાં દાખલ થયેલા અને ત્યાં સારવાર દરમિયાન મૃત્યુ થયેલું. આ કામે પિતાશ્રીની ફરિયાદ દાખલ લઈ અને દાખલ કરવામાં આવેલા અને જે મોટાભાઈ જે મુખ્ય આરોપી જે છે તેને પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને જબ્બે કરવામાં આવેલા છે, એને અટક કરવામાં આવેલા છે અને આજે નામદાર કોર્ટમાં જુદા જુદા મુદ્દાઓ લઈ અને તેને નામદાર કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે. આ જમીન ભાગ પાડવા બાબતે જે 46 વીઘા જેટલી આ જમીન કરોડોની જમીન હતી અને તેમાં જે પિતાશ્રી અને બીજા પુત્રો દ્વારા આ જમીન નહીં વેચવા માટે સંયુક્ત રાખવા માટેની માંગણી હતી. જ્યારે આ જે આરોપી જે છે તેના દ્વારા આ જમીન વેચવાની મેટર હતી, એનું મનદુખ રાખી અને અવારનવાર ઝઘડો કરી અને નાના ભાઈને ચંદુભાઈ જે છે મૃત્યુ જનાર તેને જીવલેણ ઈજા કરી અને તેનું મૃત્યુ નિપજાવ્યું હતું. આ બાબતે ભાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી છે અને તેની તપાસ પીઆઈ શ્રી ગોરનાઓ ચલાવી રહ્યા છે.